જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, તો મિત્રો આજે આપણે છીએ સરધારકા ગામે અને અહીંયા આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ સરધારકા ગામમાં બિરાજમાન અણિયારીયા પરિવારના સુરાપુરા દાદા. તો અહીંયા સૌપ્રથમ તો પહેલાં અત્યારે તમે જે જોઈ રહ્યા છો એવું જે મંદિર કે કાંઈ બેઠક નથી અને એક નાનકડો એવી જે દેરી હતી. તો અહીંયા તમે જે અત્યારે સુરાપુરા દાદાની જે આ વ્યવસ્થા જોઈ રહ્યા છો, અત્યારે બહુ સરસ વ્યવસ્થા છે. પહેલાં આવું કંઈ નહોતું અને એક બાવળ હતો. તો દાદાનું હાજરા હજુર એટલી હાજરી હતી કે બાવળમાંથી કોઈ અણિયારીયા પરિવાર સિવાય એક તીરખી પણ કાપી શકતું નહોતું અને ધારા કામ જે છે એ દાદા બધાના પૂરા કરતા હતા. દાદા હાજરા હજુર જે છે, તમે નાનકડી અમથી માનતાથી પણ તમારું ધારું કામ પૂરું કરતા હતા. અત્યારે હાલ તો તમે જુઓ તો એમ બહુ મસ્ત વિશાળ મેદાન ને એવું થઈ ગયું છે, બહુ સરસ મજાની વ્યવસ્થા છે. અને અણિયારીયા પરિવાર તો જે છે એ માને જ છે, સાથે સાથે આખું ગામ અને બીજા અન્ય લોકો પણ અમથી નાનકડી એવી દીવો શ્રીફળની માનતા કરીને પણ જે દાદા એના ધારા કામ પૂરા કરે છે. જય સુરાપુરા દાદા.